rajkot: દિવાળી રજાઓ દરમિયાન પણ PDU સિવિલ હોસ્પિટલ દર્દીઓ માટે સંપૂર્ણ રીતે સજ્જ રહી. જ્યાં ખાનગી હોસ્પિટલો રજાઓમાં બંધ રહી, ત્યાં સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા નોંધપાત્ર રીતે વધી હતી. દિવાળીના મિની વેકેશન દરમિયાન હોસ્પિટલમાં આઠ હજાર પાંચસો થી વધુ ઓપીડી નોંધાઈ, જેમાં એકસો નેવું જેટલા મેજર ઓપરેશન અને ચારસો જેટલા નાના ઓપરેશન સફળતાપૂર્વક કરવામાં આવ્યા હતા. હોસ્પિટલના પ્રબંધન અને સ્ટાફે ચોવીસ કલાક સેવા સાથે દર્દીઓની તપાસ અને સારવાર ચાલુ રાખી, જેથી કોઈ પણ દર્દીને મુશ્કેલીનો સામનો ન કરવો પડે. આમ, દિવાળી રજાઓમાં પણ PDU સિવિલ હોસ્પિટલ એ દર્દીઓ માટે વિશ્વસનીય અને સજ્જ સેવા પ્રદાન કરી.
આરએમઓ તરીકે પીડીયુ હોસ્પિટલમાં કામ કરું છું. મારું નામ છે ડૉક્ટર હર્ષદ દુસરા.
સાહેબ, ખાસ કરીને દિવાળીના તહેવાર પૂરા થયા છે, સિવિલ હોસ્પિટલમાં શું શું કામગીરી કરવામાં આવી?
દિવાળીનો તહેવાર દરમિયાન અમારી સિવિલ હોસ્પિટલ રેગ્યુલર ચાલુ હતી અને એ દરમિયાન અમારે લગભગ આઠ હજાર આઠસો પંદર જેટલી ઓપીડી જોવામાં આવી અને એની અંદરથી અઢારસો જેટલા દર્દીઓને દાખલ કરીને સારવાર આપવામાં આવી. ત્યારબાદ એકસો ને નેવું જેટલી મેજર સર્જરી કરવામાં આવેલી હતી અને દિવાળીની દરમિયાન આ વખતે થોડા ઓછા જોવા મળ્યા, પણ નેવું જેવા આપણને દર્દીઓ સારવાર માટે આવેલા હતા, જેમાંથી માત્ર ત્રણ જ દર્દી દાખલ કરવા જેવા હતા.
સાહેબ, સ્ટાફની કામગીરી સંતોષકારક છે, શું કહેશો?
સ્ટાફની કામગીરી સંતોષકારક છે, કોઈ ફરિયાદ આવવાનો અવકાશ આવ્યો નથી.
ખાસ કરીને ઓપરેશનની વાત કરી તો એવા કયા મેજર ઓપરેશન હતા કે એમાં તાત્કાલિક કરવા પડ્યા હતા આશરે?
મોટાભાગના જે છે એક્સિડન્ટને લગતા હોય, એટલે જે હાડકું ભાંગી જવું, પછી મગજમાં હેમરેજ થયું હોય, એવા બધા ઓપરેશન તાત્કાલિક કરવા પડ્યા હતા.
સાહેબ, ઓપીડીને લઈને કયા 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 પ્રકારનું હતું?
ઓપીડીમાં મોટે ભાગે જે આવેલા હતા એ એક્સિડન્ટ, શરદી, ઉધરસ, તાવ એવા બધા કેસ આવેલા હતા.
સાહેબ, એક બાજુ ઋતુ પાછી ડબલ થઈ ગઈ હતી, એના હિસાબે કાંઈ?
આ ઋતુને કારણે જે શરદી, ઉધરસ, તાવના જે કેસીસ હતા ને એને કારણે જ હતા. બાકી તહેવારોમાં મોટે ભાગે એક્સિડન્ટ, મારામારી એવા જ કેસ આવતા હોય, પણ એને બદલે ઋતુ ચેન્જ થવાને કારણે આ પ્રકારના કેસ પણ જોવા મળ્યા હતા.